નમસ્કાર મિત્રો, આજે હું ઋષિકેશમાં છું અને અત્યાર સુધી એકલો ફરતો હતો, પણ અત્યારે મારી ફોજ તમને સાથે દેખાય છે, કારણ કે આ અમારા જે મોંઘા મૂલા મિત્રો મને આજ મળ્યા છે અને આ બધું અમારું સોશિયલ મીડિયાનું ગ્રુપ છે. અને આ મંદિર છે કે જ્યાંથી ભગવાન ભોળિયાનાથની જાનમાંથી ભૂતડા અહીંથી એન્ટર થયા હતા, એટલે એ જગ્યા ઉપર આપણે જવું છે ગિરનારી બાપુ. અને આ જગ્યાએથી મહાદેવ એના સોળે શણગારમાં, એટલે કે ભભૂત, નાગ, રુદ્રાક્ષ, આ બધું એનો જે શણગાર હતો ત્યાં અહીંથી તૈયાર થઈને મહાદેવ ભોળિયોનાથ કહેવાય કે એની બારાત નીકળેલી. તો ચાલો બની રહેજો મિત્રો, મહાદેવના દર્શન કરીએ. અને ભૂતનાથની જે ટોળી આવી હતી એમ અમારા સોશિયલ મીડિયાના બધા ભૂતો આવ્યા છે, એ બધા ભૂતો સાથે અમે મહાદેવના ગુણગાન ગાવાના છીએ. હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. નમસ્કાર મિત્રો, આજે હું ઋષિકેશમાં છું અને અત્યાર સુધી એકલો ફરતો હતો, પણ અત્યારે મારી ફોજ તમને સાથે દેખાય છે, કારણ કે આ અમારા જે મોંઘા મૂલા મિત્રો મને આજ મળ્યા છે અને આ બધું અમારું સોશિયલ મીડિયાનું ગ્રુપ છે. અને ખરેખર કાલે રાત્રે આવ્યા, કદાચ તમે 10 વાગે પહોંચી ગયા, બરોબર ને?
હા, 10 વાગે.
10 વાગ્યાથી લઈને સવારના 5 વાગ્યા સુધી અમે ફૂલ ધીંગા મસ્તી કરી અને સૂતા કોઈ નથી અને કન્ટિન્યુ 9 બધા પાછા કામે વળગી ગયા. અને ખરેખર મૌલિકભાઈ, ગિરનારી ભૂમિઓ, આ બધાને જોઈને તો હું કંઈક શીખું છું યાર. અને એ લોકો જો મને સાથે મળીને મારી હારે વિડીયોમાં કામ કરતા ખરેખર મજા ન આવે. અને મૌલિકભાઈ, કેવી મજા આવી, સાચું કહેજો.
બહુ મજા આવી. અમે બધા તો હજી નાના ક્રિએટર ભાઈ છે ને, એનું જે વર્ક છે એ કાંઈ ઘટે નહીં.
ઓહો હો,
એ વિડીયો બનાવે છે એને જેવો તો ઘનશ્યામભાઈ કેવા વિડીયો બનાવે ભાઈ.
એ વિડીયો તો બહુ સરસ બનાવે છે, બસ તમારા બધાના સાથ, સહકાર અને સપોર્ટની જરૂર છે. એમના વિઝ્યુઅલ તો એવા બધા છે કે ખરેખર સરકારને પણ નોંધ લેવી પડે કે જે એમનું જે વ્યૂઝ લેવાની જે એનું ડિરેક્શન છે, એમના જે વ્યૂઝ લે છે અને એમના જે શબ્દો છે કે લોકોને શબ્દમાં એ તમને મોજ આવી જાય એમ કે તમને સાંભળવાનું અને આખો વિડીયો જોવાનું મજા આવી જાય. તો તમે પણ એમની જરૂર છે એક સરસ મજાની એમની ચેનલ, તો એમને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
Thank you, thank you Ghanshyambhai. અને મિત્રોના પરિચયની વાત કરું તો ભાઈ ગિરનારી ભૂમિઓ, જો તમારે ગિરનારના દર્શન ઘરે બેઠા કરવા હોય ને તો ગિરનારી ભૂમિઓ ચેનલને તમે વિઝિટ કરો અને ગિરનારની એવી એવી જગ્યાઓના વિઝિટ એમાં તમને વિઝિટ કરાવે છે જે તમે કલ્પના પણ ન કરી શક્યા હોય કે ગિરનારમાં આ જગ્યા છે, આવા સાધુ સંતો છે. અને ભાઈ અમારે તમારે ઘરે બેઠા આખું અમરેલી ફરવું હોય તો અમારા મૌલિકભાઈ મિયાત્રાનું પેજ છે. ભાઈ આપણે રુદ્રાક્ષ ફાઉન્ડેશન વિશે પણ થોડીક વાત કરો.
અમે લોકો ગામડાની સફર કે ગામડું કેવું હોય, કે ગામડું અત્યારે આપણે બધા લોકો શહેરમાં રહેવા વયા ગયા છે, તો ગામડું કેવું હોય અમે બતાવીએ કે આજથી 10-15 વર્ષ પછી ગામડું તમને પહેલાં જેવું જોવા નહીં મળે, કે જે અત્યારે નળિયાવાળા મકાન છે તો 10 વર્ષ પછી એ મકાન નહીં જોવા મળે.
હા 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 હા, નહીં મળે, નહીં મળે.
તો અમે બધા આખા બધા ગામડા ફરતા હોય તો એના અમે વિડીયો બનાવીને, માની લો કે કોઈ સુરત રહેતું હોય કે અમદાવાદ રહેતું હોય તો અમે બધાને બતાવીએ અને અમને રિસ્પોન્સ સારો મળે છે બધાનો, અને વિડીયો બધાને બતાવીને કોઈ ઐતિહાસિક જગ્યા હોય અમરેલી જિલ્લાની કે પછી આખા ગુજરાતની, અમે લોકો ફરવા નીકળ્યા હોય તો અમે લોકો બધાને બતાવીએ.
હા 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 હા, બતાવતા હોય. અને બીજું એ મિત્રો ખાસ જાણવા જેવો અને મળવા જેવો માણસ હા, નીરવભાઈ, તમે અત્યાર સુધીમાં ગિરનાર કેટલી વખત ચડ્યા છો? સાચું બોલજો.
સાચું કહું ને તો છેલ્લા 3 વર્ષથી હું બધા લોકોને 250થી 300 વખત ગયો છું ને એમ કહું છું. છેલ્લા 3 વર્ષથી મેં અહીંયા ગણવાનું બંધ કરી દીધું છે.
હા હા હા
મને ગિરનારી બોલાવે, અંદરથી આદેશ થાય એટલે સીધો ઉપર જ ડંકો વાગે, એવો ગિરનારીનો આદેશ છે ભાઈ.
હા, વાગે, વાહ,
અને ખાલી ગિરનાર નહીં પણ આપણા આજુબાજુના વિસ્તારમાં નાના મોટા સાધુ સંતો જેને આ કહેવાય કે ઘણીવાર રોટલોય નથી મળતો, હું એવા સાધુ સુધી પહોંચવાનો પ્રયત્ન કરું છું.
હા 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 હા
એવા સાધુ પાસે જઈને ખાલી તમે ખાલી એમ કહો ને બાપુ નમો નારાયણ, બાપુ એટલા ખુશ થાય કે હાલો કોક એવો ભગત આવ્યો કે જે સાધુને સમજી શકે છે.
હા હા
એવા સાધુ પાસે જઈને એમની પાસે જે જ્ઞાન છે અથવા તો એમનું જે જગ્યા છે એ ભજન કરે છે, એ ભજનને લોકો સુધી પહોંચાડવી અને અહીંયા આપણા જેવા તમારા જેવા દર્શક મિત્રો જેવા સારા વ્યૂઅર 5 લોકો અહીંયાથી પસાર થાય ને લાગે કે અહીંયા કંઈક બાપુનો આશ્રમ છે, ચાલો બાપુ પાસે જાય, અહીંયા બાપુને ચા પાણી પીવે ને 500 1000 દે ને ત્યારે આપણી આતડી આમ ટાઢી થાય કે નહીં, આપણા એક કામથી બાપુને થોડો ફાયદો થયો.
હા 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 હા, કાઢી જાય,
અને બાપુ નાના આશ્રમમાં મોટા આશ્રમમાં બધા જાય છે ભાઈ, મોટી મોટી જગ્યાઓમાં ખાવા પીવા તો બધા જાય છે.
ફાયદો થયો, જાય છે. હા હા
હું તો કહું છું મોટામાં કે બધા ખાવા પીવાનું મળશે ને ત્યાં લગીને બધા જાય, પણ જેથી બંધ થયું ને તેથી કોઈ નહીં જાય. પણ આપણા જે દર્શક મિત્રો છે એમાં ઘણા બધા એવા લોકો છે કે જે ખરેખર સાધુની શોધમાં છે, સારા સંતોની શોધમાં છે.
હા, ખોજમાં છે.
એના માટે અમે નાના નાના સાધુઓ પાસે, નાની નાની જગ્યાધારીઓ સાધુ પાસે જઈએ છીએ અને એની પાસેથી એના અનુભવો લઈએ છીએ અને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
હા, વાહ. અને ખરેખર ભાઈનું જીવન છે ને હકીકત હવે અમને તો બીક એ છે કે એ પોતે સાધુ ન બની જાય સારું, કારણ કે એને છોકરા નાના છે એટલે થોડુંક એ પણ અવેરનેસ રાખજો. અને ભાઈ છે અમારે, કેમ છો બગસરા ને?
કેમ છો બગસરા?
તો કેમ છો બગસરા કયો?
બગસરા મોજમાં છે અને કહેવાય છે મેઘાણીની જન્મભૂમિ છે અને ત્યાં ઘણી બધી એવી વસ્તુ જોવા જેવી છે જે અમે એક્સપ્લોર કરીને લોકોને બતાવીએ છીએ અને લોકોનો બહુ સારો પ્રતિસાદ ને પ્રેમ મળે છે.
હા, વાહ, હા હા,
બસ આવી રીતના થોડુંક કામ કરીએ છીએ, તમારથી થોડુંક ઓછું કામ કરીએ પણ આવડે એવું કરીએ છીએ એમ.
ઓહો. અને અમારે ભાઈ છે ને, આપણે તમે છેલ્લો દિવસ પિક્ચર જોયું તેમાં ઘનશ્યામ હતા, એ આ ઘનશ્યામભાઈ છે પોતે. અને ખરેખર અમરેલીની અંદર તમે પ્રમોશન ઘનશ્યામભાઈ પાસે કરાવો અને તમારો ધંધો ન હાલી વાતમાં માલ નહીં. એટલે ખરેખર આ માણસ એવો છે ને, એની માથે એના ગુરુ મહારાજની કંઈક એવી અસીમ કૃપા છે કે આ જેનું પ્રમોશન કરે છે ને એનું પાંદડું કર્મ આગળથી પાંદડું હટી જાય છે અને કુદરતી કંઈક ભગવાન એને સપોર્ટ કરે. હું એને મને કંઈ આઠાના નથી આપ્યા અને એણે મને કીધું નથી કે મારા વખાણ કરજે. આ જે કોઈ મિત્રો મળે એ કંઈક સારું કામ કરે છે ને એટલે મેં એના વખાણ, બાકી હું તમારી પાસે કોઈ પાસેથી મેં ક્યારેય કોઈ કામ કઢાવ્યું મિત્રો?
નહીં ભાઈ, કોઈ
ક્યારેય નહીં. પણ જે સારું કરે એને બિરદાવવા પડે અને ખરાબ હોય ને એને ખરાબ મોઢે જ કહેવો પડે. એટલે અમારા ઘનશ્યામભાઈ, તમારું પેજનું એક વખત નામ બોલી જાવ તો ભાઈ.
મારું નામ ઘનશ્યામ ગેડિયા ઓફિશિયલ કરીને આપણું સરસ મજાનું પેજ છે અને આપણે એવું કરીએ છીએ કે જેનાથી લોકોને સારો બિઝનેસ મળે, અને આપણા થકી લોકો કંઈક આગળ આવે.
હા હા
અને પછી આપણે ઘણા બધા એવું ખાલી પ્રમોશન જ નથી કરતા, પણ એવા વિડીયોઝ બી બનાવીએ છીએ કે જે લારીમાં હોય અથવા તો કોઈ રવિવારીની અંદર બેસતા હોય, એના પણ વિડીયો આપણે ફ્રી ઓફ કોસ્ટની અંદર બનાવીએ છીએ અને પ્લસ એને આપણા થકી બિઝનેસ મળે એવો પ્રયત્ન કરીએ છીએ.
હા હા
અને અમરેલી, મારી નજરે અમરેલી કેવું છે એવું અમરેલીને પણ બતાવવાનો પ્રયત્ન કરું છું.
હા. અને બીજું એક ઘનશ્યામભાઈ, આ વીડિયો જોઈને કોઈક તમારી પાસે પ્રમોશનમાં તમારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એને આપવું પડશે પાછું, તો તમે કરી શકો છો ભાઈનો કોન્ટેક્ટ.
100%, 100%.
અને ભાઈ તમે એક વખત નંબર બોલી જાઓ તમારો પોતાનો.
મારો નંબર તમે ખાસ નોંધ કરી લેજો, 6353918801.
હા. અને ટૂંક સમયમાં અમે જ્યારે વિડીયોની શરૂઆત કરી એ પહેલાં અમે આ ગંગાના કિનારે બધા મિત્રો એવી નેમ લીધી કે અમે બધા જ ક્રિએટરો છે. આ જે ફ્રેમમાં દેખાય ને બધા એક યુટ્યુબના, કોઈ ફેસબુકના, કોઈ ઇન્સ્ટાગ્રામના એવા ક્રિએટરો છે. પૈસા હાટુ આપણે જુગારની એડવર્ટાઇઝ નથી કરવી, પૈસા માટે આપણે વલ્ગારિટી નથી ફેલાવવાની થતી.
ક્યારેય નહીં.
અને ક્યારેયને માટે રોજને માટે લોકો કંઈક ને કંઈક અમારા વિડીયોમાંથી નવું શીખીને જાય, નવું જાણીને જાય અને બાપ અને દીકરી સાથે બેહીને બેહીને જોઈ શકે અમારા વિડીયો. એવી રીતના સંસ્કૃતિસભર વિડીયો જ અમારે બનાવવા છે. આ નેમ અને આ પ્રતિજ્ઞા અમે અહીંથી લીધી છે. આ અમારું કામમાં હતું જ, આ અમારી વસ્તુમાં અમે એપ્લાયમાં મૂકેલું જ હતું, પણ ઇન ફ્યુચર અમારે ક્યારેય અમારું મન ડગી ન જાય એની માટે માં ગંગાને સાક્ષી રાખીને અમે આવો નિર્ણય કર્યો છે. તો મિત્રો બની રહેજો આ વિડીયોમાં. રેન્ડમલી અમે જે મોજ કરવાના છીએ એ તમને બતાવવાના છીએ. લક્ષ્મણ ઝૂલા જવાનું છે, રામ ઝૂલા જવાનું છે, બધું તમને કહી દઉં, તમે વિડીયોમાં પાછા રહેવાના નથી. અને એક એવું ઐતિહાસિક મંદિર તમને આમાં બતાવીશ કે ખરેખર તમને ખૂબ મજા આવવાની છે.
અને એક હજી વાત વચમાં કરું કે આજે અમે જે જવાના છે ને એમાં એક એવું મહાદેવના જે કહેવાય ને કે લગ્ન થયા હતા અને જે ભૂતળાઓ જે ડિસ્કો કરતા કરતા ગયા હતા ને ત્યાં અમે જવાના છીએ.
હા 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 હા.
એટલે વિડીયો અંત તક જોજો, મજા આવી જાય.
એ મજા કેવી છે મહાદેવના લગ્ન ને. હા હે.
અને મહાદેવની જાનમાં ભૂતડા ગયા હતા, પણ આજ મારી જાનમાં ભૂતડા આવી ગયા છે.
ભૂતળા આવી ગયા છે ભાઈ.
હા, એટલે આ ભૂતડાને લઈને હું જઈ રહ્યો છું મહાદેવ પાસે અને જોઈએ કે અમારો સંઘ દ્વારકા પોગે છે કે નહીં. બની રહેજો મિત્રો. ખરેખર આ તો એક વિનોદની વાત હતી, ખૂબ સાથે મળીને આપણે મજા કરવાની છે અને મા ગંગાના કિનારે જ આપણે રખડવાનું છે. પણ એવી ઐતિહાસિક જગ્યા હું તમને બતાવવાનો છું, ખરેખર તમને ખૂબ મજા આવવાની છે. જય સિયારામ, જય સનાતન ધર્મ, મહાદેવ. તો મિત્રો આ છે જાનકી પુલ અને સોશિયલ મીડિયાની ટીમ સાથે અમે નીકળી ગયા છીએ અત્યારે આ જાનકી પુલ ઉપર. અને ઋષિકેશનું કહેવાય ને કે એક આસ્થાનું કેન્દ્ર રામ ઝૂલા, લક્ષ્મણ ઝૂલા અને જાનકી ઝૂલા. જાનકી ઝૂલા ઉપર આપણે છીએ અને આ જગ્યા ઉપરથી ક્યાંક અમારે ઐતિહાસિક મંદિરે જવું છે અને જવું એટલા માટે છે કે દર્શન તમને કરાવવા છે, એ દર્શન કરવા જેવા છે. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, હર હર મહાદેવ. जिला पौड़ी गढ़वाल आगमन पर आपका हार्दिक स्वागत है। मित्रों, आप जहाँ पे हो वह भगवान राम जी की भूमि है, भगवान जानकी मैया की है और हम जहाँ पे जा रहे हैं भूतनाथ महादेव के दर्शन पे, अलौकिक धाम है। तो प्रेम से बोलो हर हर महादेव।
કે આપણે જેવા છીએ ને એવા રે.
બસ એવું પ્રેઝન્ટ થવાનું. હા
દુનિયાને દેખાવા હાટુ આપણું પોતાનું કેરેક્ટર બદલાવાય નહીં, આપણે જેવા છીએ એવા દુનિયાને બતાવાય.
નહીં બતાવી દેવાનું.
વાહ વાહ ગિરનારી વાહ.
અરે અરે
તો હવે અત્યારે આપણે ભૂતનાથ મહાદેવ જઈએ છે.
એટલે મિત્રો આ છે ભગવાન ભોળિયાનાથની જાનનો રૂટ અને આ રૂટ ઉપરથી ભગવાન ભોળિયાનાથની જે તે સમયે જાન નીકળી છે અને તે સમય કેવો છે, તે સંજોગ કેવો છે, તે વાતાવરણ કેવું છે, એની જાન અહીંયા કહેવાય છે યાર. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેયની ત્રિપુટી જ્યારે આ જાનમાં આવી છે ને ત્યારે એ જે જાનનો આહલાદક આનંદ હશે ભાઈ, ખરેખર ખૂબ મજા આવે યાર. આ તો કલ્પના કરીએ તો રૂવાડા બેઠા થઈ જાય ભલામણા, તો એ તેદીનો સમયની તો શું વાત કરવી. એટલે ભૂતનાથ મહાદેવના દર્શન કરવા છે, પણ જો અંદર મંદિરમાં કેમેરો અલાઉડ હશે તો ચોક્કસથી અમે તમને કરાવશું, નકર આ યાત્રા તમે જોવો ને તોય તમને એટલો આનંદ આવશે. બાકી જગ્યા તમે તમને બતાવવાના જ છીએ કે આ જગ્યા છે અને આ મંદિર છે કે જ્યાંથી ભગવાન ભોળિયાનાથની જાનમાંથી ભૂતળા અહીંથી એન્ટર થયા હતા. એટલે એ જગ્યા ઉપર આપણે જવું છે ગિરનારી ભાઈ.
હા ગિરનારી હા.
હા, મહાદેવ.
ભોલેનાથ કી શાદી હમ તો નાચેંગે, ભોલેનાથ કી શાદી હમ તો નાચેંગે, અરે ભોલેનાથ કી શાદી હમ તો નાચેંગે.
અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદાશિવ આગે ભેરું. હા, મજા આવે છે હો યાર. મિત્રો આજે સામે મંદિર દેખાઈ રહ્યું છે ને એ ભૂતનાથ મહાદેવ મંદિર છે અને ત્યાં જ મહાદેવને મળવા આપણે જવાનું છે. અને આ મંદિરનો ઇતિહાસ કંઈક એવો બોલે છે કે જ્યારે ભગવાન મહાદેવની સતીને પરણવા જાન જ્યારે નીકળે અને ભૂતળા જ્યારે જાનમાં એડ ઓન થયા એ આ જગ્યાએથી થયા અને આ જગ્યાએથી મહાદેવ એના 16 શણગારમાં એટલે કે ભભૂત, નાગ, રુદ્રાક્ષ આ બધું એનો જે શણગાર હતો ત્યાંથી તૈયાર થઈને મહાદેવ ભોળિયોનાથ કહેવાય કે એની બારાત નીકળેલી. અને અમારી યારે બધા સોશિયલ મીડિયાના ભૂતળા છે અને સાથે અમે બધા ભૂતળા આનંદ કરતાં કરતાં મહાદેવના ચરણોમાં જઈએ છીએ અને મહાદેવના દર્શન આપને થાય એવી પૂરી કોશિશ મારી છે, કારણ કે ત્યાં અમુક મંદિરોમાં અત્યારે છે ને કેમેરા અલાઉડ નથી, વિડીયો શૂટિંગ અલાઉડ નથી, પણ મારી પૂરેપૂરી કોશિશ એવી છે કે એ વિડીયો તમારી સુધી હું પહોંચાડું. બની રહેજો મિત્રો, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આનંદ કરીએ. જય સનાતન ધર્મ, જય મહાદેવ.
ભગવાન આશુતોષ મહાદેવ શિવશંકરનું મંદિર જે અહીંથી આપણને દેખાય છે, અહીંથી પગદંડીથી આપણે જઈએ નીરવભાઈ તો ક્યાંક ને ક્યાંક 1 કિલોમીટર જેવો બાકી રહી છે, બરોબર?
હા હા હા
પણ આ યાત્રા દરમિયાન મગજની અંદર એવા થોટ આવે કે ભાઈ આ સમય, આ કળી કળિયુગ, બરોબર, અને અત્યારે આ પાપનો જે ભાર છે, છતાં પણ અહીંયા એટલી કોમળતા અને નીરવ શાંતિ આપણને જોવા મળે છે.
હા બાપુ, હા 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 બાપુ,
તો ત્યારે અને તે સમયમાં આ જગ્યાનું અવલોકન કેવી રીતનું છે?
હા બાપુ. હે ગિરનારની ગોદમાં આપણે ભવનાથથી ગિરનાર જતા હોય અને એની માલિપા ભવનાથ મહાદેવના સાનિધ્યમાં જેમ દર્શન કરીને આપણે આમ કહેવાય કે તૃપ્ત થઈ જાય, એ રીતનું આ ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં હજી ખાલી મંદિરથી ઘણા દૂર છીએ તોય પણ એવું લાગે છે કે નહીં, ભોળાનાથ મહાદેવ આપણને અંદરથી હિંમત આપતો હોય, પ્રેરણા કરતો હોય અને કહેતો હોય કે આવો બટા, અમારા સાનિધ્યમાં આવો અને તમારા જીવનને પાવન કરો.
હા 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 હા. અને બીજું મિત્રો એ કે આ જે નીરવભાઈ છે ને, અઢળક શિવલિંગના દર્શન કર્યા છે ને, અઢળક, મારા કરતાં તો ડબલ નહીં ટ્રિપલ. મને અત્યાર સુધી પાવર હતો કે મેં ઘણા કર્યા એમ, પણ એની ચેનલમાં તમે વિઝિટ મારશો ને તો ખૂબ જ એવા ધાર્મિક સ્થાનોને એણે એક્સપ્લોર કર્યા છે. અને ચઢાણ છે, બોલતા શ્વાસ ચડે છે, પણ વાત ખૂટતી નથી અમારી. મિત્રો એટલો કપરો ચઢાણ ચડીને અમે આવ્યા ને પછી અહીંયા આવ્યા પછી મંદિર તરફ જવાના બે રસ્તા ફાટે છે. એક તો આ સીડીના મારફતથી તમે 100 પગથિયા ચડીને ઉપર જઈ શકો, અથવા તો જે આ ઢલાણવાળો રસ્તો છે તેના મારફતથી પણ મહાદેવ સુધી પહોંચી શકો છો. ચોઇસ is your, તમારે કેવી રીતે જવું છે. પણ નીરવભાઈ ખરેખર મજા આવે છે ને આ લોકોએ જે આપણી ભૂત ટોળકી છે એણે બધાએ પગથિયા સિલેક્ટ કર્યા છે, કેવી રીતે આપણે ક્યાંથી ચડવું છે?
હા હા, આપણે વિચાર તો એવો જ છે કે પગથિયેથી જાય.
હા
અને અત્યારનો માહોલ કહું ને તો જે સૌરાષ્ટ્રમાં રહેતા હોય ને તો જે રામનાથ મહાદેવ ગિરનારના સાનિધ્યમાં પાછળમાં આવેલું છે, એ મહાદેવના મંદિરે તમે જાઓ ને તો આવો જ માહોલ છે, આખું ઘનઘોર જંગલ છે.
હમ હા હા હા
એટલે આપણે એવું લાગે કે ગીરના જંગલમાં આવી ગયા છીએ. અને ગીરના જંગલમાં આ જે 100 પગથિયા બાકી છે એ 100 પગથિયા એમ લાગે કે રામનાથના છેલ્લા 100 પગથિયા છે.
હા,
અને તકલીફ તો પડવાની છે, પણ કહેવાય કે જ્યાં તકલીફ છે ને ત્યાં જ મજા છે.
ત્યાં જ મજા છે અને મહાદેવ ત્યાં જ છે.
હા, મહાદેવ ત્યાં છે.
એટલે ચાલો તકલીફની સાથે મહાદેવના દર્શન કરવા છે અને તકલીફને સાઈડ મૂકીને મહાદેવને મધ્યસ્થમાં રાખીને આપણે આગળ વધીએ. અને મહાદેવના ચરણોમાં કંઈક તમારા માટેની પણ મારી કંઈક પ્રાર્થના છે, એ પ્રાર્થનાનો પણ મારે મહાદેવને એક પુષ્પાર્પણ આપવું છે. તો ચાલો બની રહેજો મિત્રો, મહાદેવના દર્શન કરીએ. અને ભૂતનાથની જે ટોળી આવી હતી એમાં અમારા સોશિયલ મીડિયાના બધા ભૂતો આવ્યા છે, એ બધા ભૂતો સાથે અમે મહાદેવના ગુણગાન ગાવાના છીએ. હર હર મહાદેવ, જય સનાતન ધર્મ.
મિત્રો, અહીંથી ભાગીરથી માં ગંગાનો પ્રવાહ આપણને દેખાઈ રહ્યો છે તેવી રીતે, અને ઋષિકેશ નગરી આખી આપણને અહીંથી દેખાય છે. અને કદાચ જેમ જેમ વધારે ઉપર જઈએ તેમ વધારે ક્લિયર દેખાશે, પણ અમને વ્યૂ દેખાય ને એટલે અમને બતાવવાનું મન થઈ જાય, એટલે કેમેરો અમારો ચાલુ થઈ જાય.
ઈસરદાનજીનો મેં એકવાર એક નાનો કટકો સાંભળ્યો તો મને યાદ આવે છે.
હા,
હે સ્ફટિકમણીના મહેલ પણ વસનાર સવ વિકરાળ છે, હે ફૂલ ફૂલની ડાળીઓ પર સર્પતણા રખેવાળ છે.
વાહ,
એટલે આ વાત છે ને રાવણની લંકાની વાત હાલે છે કે સ્ફટિકમણીના મહેલ છે જ્યાં ખાવા પીવાનું કાંઈ ઘટતું નથી, જ્યાં એમ કહેવાય કે સ્વર્ગથી વિશેષ ભૂમિ છે, પણ ત્યાં જે રખેવાળ છે ને એ સાપ છે.
હા હા, નથી, ભૂમિ છે, હા, સાફ છે,
કહે દાદ પંકજ જાનત કી તને પશુના ધન પીરસાય છે.
હા
એટલે અહીંયા જે થાળ છે ને ત્યાં પશુને મારીને એનું રક્ત, એનું ખૂન, એનું માંસ પીરસાય છે.
હા, એનું રુધિર પીરસાય છે. હા
એટલે એવી કરુણ જે વાત છે જ્યાં માં સીતા રહેતી હતી, હા, એવી આ પવિત્ર ભૂમિમાં આપણે આવ્યા છીએ.
હા,
તો એક મને કહેવાય ફરીથી ડાયલોગ સાંભળું અને શિવજીના સાનિધ્યમાં બેઠા છે. તાતક દિન્ના તા દિન્ના તા દિન્ના તેદિગ તાદિગ તાતક દિન્ના તા દિન્ના તા દિન્ના, હે મા હો મા તાતક દિન્ના તા દિન્ના તા દિન્ના, બુદ્ધિ અમર મેં કશ કમર મેં તું શવર મેં છારણી, જટા જનન મેં દગદરન મેં દંગદરન મેં દારણી, અપમાન ધરણ હોપ હરણ તોપતિ કેચણી, સોનો સમાટા વ્યોમ બાટા ખબર ખાટા ખણખણી. આ તો માતાજીની વાત થઈ, પણ જ્યારે ભોળોનાથ શિવ તાંડવ કરવા નીકળે ત્યારે ભોળાનાથ કેવા હોય? હે સલસેલ શુંગ શમ વિશાલ જટા ઝૂઠ ચંદ્ર બાલ ગંગ કી તરંગ માલ વિમલ નીલ ગાજે, અલોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોર બાલ કુમકુમ સિંદુર લાલ ભ્રુકુટી બરસાતે, હર રુંદન કી કંઠમાલ વિસદ હૃદય ખુશાલ સ્ફટિકમાલ રુદ્રજાલ હરદયાલ લાજે, બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ શંકર મહારાજ લાજ તાંડવ નાચે જી રે ભોલે મહારાજ લાજ તાંડવ નાચે, અધિગતન અધિગતંદ લાલ શશાધાર હરદયાલ સ્ફટિકમાલ રુદ્રજાલ હરદયાલ લાજે, બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ શંકર મહારાજ લાજ ભોલે મહારાજ લાજ
તાંડવ નાચે, તાંડવ નાચે.
હર હર મહાદેવના નાદ સાથે મિત્રો અમારું જે આ કહેવાય ને ઋષિકેશની ભૂમિ અત્યારે ગુજરાતી નાદ સાથે જ્યારે ઉમટી પડી છે ત્યારે કહેવાય ને કે આ ધરતી ઉપર જ્યારે આ બધી ગઢી માતાઓ બેઠી ને એણે અમને કીધું ગુજરાતીમાં બે શબ્દ બે દોહા ગાવતો. એટલે અમે લોક સાહિત્યકાર તો નથી પણ ક્યાંક ને ક્યાંક આવા વીડિયો બનાવી આવા કહેવાય ને આવી સ્થાનો અમે જતા હોય ને વિઝિટ લેતા હોય એવા માણસો હારે રહેતા હોય.
હા
એટલે જે અમારા નીરુભાઈ પ્રસ્તુતિ કરી અને એની પ્રત્યે એને એક શિવ પ્રત્યે એવો ભાવ રહ્યો છે પહેલેથી, અને એનું નામ જ અમે ગિરનારી ભૂમિઓ રાખેલું છે અને એની ચેનલનું નામ એ ગિરનારી ભૂમિઓ છે.
હા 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 હા, સાચી વાત.
અને ખરેખર આ ભૂમિ એવી છે ને આનું કંઈક સ્પર્શ એવો છે કે તમે અહીંયા આવો અને મહાદેવની જાનમાં તમે આવો ને એ ફિલિંગ ન થાય તો અહીંયા આપણે ધક્કો છો કહેવાય બધા.
હા,
એટલે ખરેખર આપણે આજ મહાદેવની જાનમાં આવ્યા છે એવા ભાવથી આ વીડિયો જોજો. અને અમે તો છે ને પટાપટા ઝાટકીને કમ્પ્લીટ તૈયાર થઈને જાય, પણ ભૂત હોય ને એ ભૂતની રીતે થોડા હોવા જોઈએ, એટલે ભૂતના વેશમાં થોડા ઘણા ખરા.
સાચી વાત છે.
એટલે મહાદેવના ગણ બનીને અત્યારે જે મહાદેવની યાત્રા કરવાનું જે અમે વિશ્વાસથી અમે એક નીકળ્યા છીએ અને મહાદેવના દર્શન કરવા છે, એ દર્શનમાં અમારે તમને સાથે ભાગીદાર બનાવવા છે.
હા હા,
ચાલો ઉપર મહાદેવના દર્શન કરીએ અને વિશેષ વાત હશે તો ત્યાં તમને જણાવશું. બાકી આ વિડીયોને હું અંતર લઈ જવાનો છું. જય સિયારામ, હર હર મહાદેવ.
મહાદેવ.
હા, મોરારી બાપુજી નહીં દિયે હોય.
હા, એ મોરારી બાપુ ને દી.
હા
વાહ વાહ, એ તો ગંગા. ઓ
હા,
શિવ શંકર મહાદેવ આશુતોષ, ઓમ નમઃ શિવાય, ઓમ
તો મિત્રો આ છે ભૂતનાથ મહાદેવ મંદિર અને તેના જે ફાઇનલ દર્શન. અને ભગવાન ભોળિયાનાથની જાનમાં તો આપણે નહોતા આવ્યા, પણ આજે એક એવો ભાવ પ્રગટ કરીએ કે ભગવાન અમારી કાંઈ જે કાંઈ આધિ વ્યાધિ ઉપાધિ હોય એનો નાશ કરજો અને ગંગાના પ્રવાહ જેવું નિર્મળ જીવન અમારું રાખજો અને અમારા જે કોઈ દર્શક મિત્રો તમારા પ્રેમથી દર્શન કરે છે તેમની મનોકામના પૂરી કરજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
उठो भोले सजो जल्दी, तुम्हें ससुराल जाना है। उठो भोले सजो जल्दी, तुम्हें ससुराल जाना है। तेरे दादा हजारी ने नगरी सारा सजा है, तेरे ताऊ हजारी ने नगरी सारा सजा है। तेरी दादी के जी में ये शुभ दिन आज आया है, तेरी ताई के जीवन में ये शुभ दिन आज आया है। उठो भोले सजो जल्दी तुम्हें ससुराल
जाना है, उठो भोले।
તો જેવી રીતે આ માવડીઓએ જે ગીત ગાયા એની ભાષામાં ગાયા અને યુપીમાં જ્યારે લગ્ન હોય વરાજાને આવી રીતે માતાજીઓ લડાવતી હોય અને કહેવાય ને કે દીકરા દીકરી પરણતા હોય ત્યારે એનો ભાવ કંઈક અલગ હોય. અને નીરવભાઈ ક્યાં ગયા? નીરવભાઈ, આપણે એક હિન્દુસ્તાનની અંદર અને ખાસ કરીને આપણા કાઠિયાવાડમાં એક એવી કહેવત છે કે જ્યારે દીકરાના લગ્ન થતા હોય અને સામે પુત્રવધુ હોય તો જે વરરાજો હોય ને એને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે અને જે કન્યા હોય એને પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે, એને સતી માતાનું સ્વરૂપ માનવામાં આવે છે. એટલે બસ એવા ભાવ સાથે અહીંયા ફરી પાછું આ માવડીઓ સાથે અમે જે લગ્ન ગીત અહીંયા ભોળાનાથના ગાયા અને બસ અમારી કાંઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો મહાદેવને એવી પ્રાર્થના કરીએ કે અમને માફ કરજો. અમે જેવા છીએ એવા તમારા બાળ છીએ અને તમે જ અમારા પરમેશ્વર છો અને તમારીથી વધારે અમારી માટે તો બીજું શું હોઈ શકે. અને આ ભોળાનાથની કહેવાય ને કે અહીંયા લિંગ છે અને અમે બેઠા છીએ, ભગવાનની હાજરી છે, ત્યારે મહાદેવના લગ્ન ગીતનું પણ એકાદું મન થાય ત્યારે કેવું ગીત આપણને યાદ આવે? વન રાતે વનમાં એજ મી ઢોળ જા જા મી ઢોળ પરણે ને મહાદેવ બાળ કુવારા, હું તમને પૂછું મારા પિતા રે મહાદેવજી, અવડા તે લાડ તમને કોણે લડાવા? મહાદેવજીને માતા પિતા નહોતા પણ એને પરિવાર હતો. એના પરિવારની અંદર આપણે બધા છીએ, આપણે એના પરિવારના સદસ્યો છે. એટલે આપણે એને જે લાડ લડાવ્યા અને જે લાડથી એને અભિષેક કર્યા, જે લાડથી આપણે એને બીલીપત્ર ચડાવ્યું, જે લાડથી આપણે એને ભાંગ ધતુરો ચડાવી અને એ લાડને આધીન મહાદેવ આપણી ઉપર ઓળ ગોળ થઈ ગયો અને આપણને આ સૃષ્ટિનું નિર્માણ કરીને આપણને આપી દીધું, દીકરાઓ રમો તમે. અને આ પ્રકૃતિ જે બનાવીને આપણને જે સોંપી મહાદેવે, અને પ્રકૃતિના સાનિધ્યમાં આપણે રોજ હું તમે આનંદ કરીએ. અને શ્રાવણ મહિનો આવે, એક બિલી પુત્રમ એક પુષ્પમ એક લોટા જલકી ધાર, દયાલુ રીજ કર દેત હે ચંદ્રમૌલી ફલચાર. એટલે મહાદેવ એટલો ભોળો દેવ છે. અને આ જગ્યા ઉપરથી અમને એમ કહેવાય ને કે મહાદેવજીના લગ્ન ગીત ગાવાનો એક મનમાં એવો ભાવ ઊભો થયો તો એ ગાઈ નાખ્યું. પછી ભલે પાપ લાગે પુણ્ય એની અમને ખબર નથી, પણ અમારો ભાવ શુદ્ધ છે. અને મહાદેવજીની જાનમાં ત્યારે અમે હાજર નહોતા, પણ કદાચ એના ભૂતળાની ચેતના રૂપે જ અમે પાછા કોઈ અહીંયા અવતર્યા હોય તમને ખબર નથી. પણ બસ આ મહાદેવના સાનિધ્યમાં એક એવી અરજ લગાવીને અમારો વીડિયો પૂર્ણ કરવો છે કે હે મહાદેવજી, અમારા જે કોઈ વિડીયોમાં તમારા દર્શન કર્યા છે એ બધાના દુઃખ આપ દૂર કરજો અને સૌના જીવનનું કલ્યાણ કરજો. સનાતન ધર્મનું રક્ષણ થાય, ગાય માતાનું રક્ષણ થાય. બસ આવી સાત્વિક ભાવના સાથેનો આ વિડીયો અહીંયા હું વિરમું છું. જય સિયારામ, હર હર મહાદેવ.